નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આદિવાસી સમાજના સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા 21 દીકરીઓનું કન્યાદાન કર્યું. આ સંસારમાં દીકરી બધાના નસીબમાં ક્યાં હોય છે? ઈશ્વરને જે ઘર પસંદ પડે છે એ જ ઘરમાં દીકરી આપે છે. કહેવાય છે ને કે દીકરી અને લક્ષ્મીનું રૂપ કહેવામાં આવે છે. આદિવાસી સમાજમાં દીકરીઓના લગ્ન માટે માતા પિતા દેવું કરી અને કન્યાને પરણાવે છે અને દેવું ચૂકવતા ચૂકવતા આખી જિંદગી પૂરી થઈ જાય છે, જેને અટકાવવા માટે આદિવાસી સમાજના સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા પહેલ કરવામાં આવે છે. સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ ધનુરી દ્વારા સમૂહલગ્ન યોજાયા. સૂર્યવંશ સમાજ સેવા ટ્રસ્ટ ધનુરી સંચાલિત દ્વિતીય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મંત્રી કુંવરજીભાઈ હળપતિ પધાર્યા હતા. 21 જેટલા દીકરીઓની પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમસ્ત આદિવાસી સમાજ મહોત્સવ હળપતિ સમાજ સમૂહલગ્ન ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. સાથે સાથે આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજોમાં જાગૃતિ લાવવા માટે જણાવ્યું હતું. આટલું જ નહીં પણ તમામ દીકરીની કન્યાદાનમાં ઘર વપરાશ માટેની સર્વે સામગ્રી પણ આપવામાં આવી હતી. હનીફ ખાન, કલમ સમાચાર, મહુવા.
સમૂહ લગ્નમાં આટલી બધી સારી વ્યવસ્થા સાથે લગ્ન કરાવવા એ ટ્રસ્ટને બહુ મુશ્કેલી પડે છે. બધાને ખબર હોય કેટલા ફરતા હોય, બધાને મળતા હોય, એમાંથી આખી વ્યવસ્થા ઊભી કરવાની હોય. અને જે કોઈ આજે જોડાયા છે 21 જેટલા જોડા, એ ભાગ્યશાળી છે કે તમારા ઘરે કદાચ મંત્રીએ કે ધારાસભ્ય આવવાનું ખૂબ અઘરું પડશે.
રાજા અને કન્યા અને સાસુ અને સસરા બધાને કહેવા માટે આવ્યો છું. સાસુએ ખૂબ મોટું મન રાખવું જોઈએ કે તમારી પાસે જે કન્યા આવે છે એ દીકરી તમારી વહુ નહીં, પણ એ તમારી દીકરી સમજીને તમે જો ઘરમાં કામ કરશો ને તો તમારું ઘર ઉજ્જવળ બનશે. નહીં તો તમે પછી દીકરીની જગ્યાએ વહુમાં જોશો તો તમારા ઘરમાં કંકાસ શરૂ થાય. એવું ન થાય એના માટે તમને સલાહ આપું છું. કેમ કે આપણે ટીવી જોઈ છે, ટીવીમાં સિરિયલ પણ જોઈ છે. સાસ ભી કભી બહુ થી और બહુ ભી કભી સાસ બનેગી. વારા ફરતી મારો, તારા પછી મારો, એવું ના કરતા. એટલા માટે હું તો તમને કહેવા માટે આવ્યો છું ને કન્યાને કહું કે તમે જે ઘરમાં જાઓ છો એ ઘરના તમામ વડીલો, ચાહે સાસુ હોય કે સસરા હોય, પણ એને સાસુ સસરા નહીં પણ મારા પોતાના માતા પિતા છે એમ સમજીને તું પોતાનું ઘર વસાવશે તો ચોક્કસ પાર ઉતરશે સંસારમાં. એટલા માટે તમને પણ વિનંતી કરું છું. અને તમે જ્યારે પરાયા ઘરમાં, તમારા ઘરમાં જે પારકી કન્યાને લઈને જાઓ છો, તમારા એ કન્યાના માતા પિતાએ તમારા ઉપર જે ભરોસો મૂક્યો છે કે આ દીકરી મારા ઘરની અંદરથી બહાર જશે અને એના ઘરની અંદર પગલું પાડશે ત્યારે એ સુખી થશે, એવા આશય સાથે તને તમારા મા બાપ એ તમને દીકરીને આપે છે. ત્યારે તમારે વરરાજાને વિનંતી કરું કે આપણો સમાજ વ્યસનમાં ડૂબેલો સમાજ છે. પહેલામાં પહેલું તમારે વ્યસનમાંથી મુક્ત થવું પડશે. 21 21 જોડાના વરરાજાને વિનંતી કરું છું અને સાથે કન્યાને વિનંતી કરું છું કે કોઈ વરરાજા તમારો પતિ જો પીને આવે કે ગુટખા ખાઈને આવે તો એને કહી દેજો, આજે તમને જમવાનું નહીં મળે. તમે જ્યાં સુધી ન સુધરશો ત્યાં સુધી અમે તમને જમવાનું નહીં આપીશું, એવું કહેજો ને કડક બનજો. તો.